તો ફાઇનલી આપણે મેળામાં આવી ગયા અને મેળામાં તમે ટ્રાફિક તો જુઓ. તો હમકો થોડા થોડા હિન્દી આવડતા હે, જ્યાદા નહીં આવડતા.
ચાર ચાર ગાડીઓ લઈ લીધી છે ને હવે જાહેર જો વજન નહીં લાગતું ને લ્યા?
વજન તો નહીં લાગતું, પણ થોડી થોડી શરમ આવે છે મેળામાં. જય માતાજી મિત્રો. તો આપણે મસ્ત મજાના 11 વાગ્યા છે અને ખાઈ પી અને નાહી ધોઈને તૈયાર થઈને આપણે જવાનું છે ઓગેટ. કેમ કે આજે ઓગડ બાપજીના અહીંયા મેળો ભરાય છે, તો આપણે મેળામાં જવાનું છે. અને આજે દિવાસાનો દિવસ છે, તો ઘણા બધાને દશામાના વ્રત હશે, તો બધાને જય દશામાં. અને તમે પણ કોમેન્ટમાં જય દશામાં લખી લાગજો. અને અમે ઉભા રહ્યા છે ભાભર ફાટકે, કેમ કે ભાભર ફાટક બંધ છે. તો આપણે છે ને ફાટક ખુલી ગયો અને ત્યાંથી આપણે નીકળી ગયા. લગભગ અડધો કલાક ત્યાં કન ઉભું રહેવું પડે, હેરવા પોકર નહીં એટલી ઘરાય કન ઉભું રહેવું પડે. અને હવે નીકળી જશે ને હવે અહીંયાથી જવાનું છે હેરવા, કેમ કે આપણા નણદ ને બબુ બે આવવાના છે, એમને લેવા જવાનું છે અને પછી જવાનું છે મેળામાં. તો વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. તો આપણે તેરવાડા પહોંચી ગયા અને એક પ્રમોશનનો વીડિયો આવે છે, કંઈક મોબાઈલનો પ્રમોશન કરવાનું છે, તો વાતચીત કરવા માટે અહીં કન ઉભા રહેશે. કેમ કે આપણે ચાલુ બાઈકે વાત કરતા નથી, એટલે આપણે અહીં કન ઉભા રહ્યા છે, વાત ચાલુ છે અને વાત પતે એટલે પછી હેડીએ આપણે. તો આપણે હેરવા પહોંચી ગયા અને જો તમે કેનાલનો ખાલી નજારો જુઓ. અને આપણે નણંદ આવે એની રાહ જો નાની ઊભું રહેવું છે કે ઠેઠ જવું છે લેવા. હેડો તો ઠેઠ લઈ આવો તમે, ઠેઠ ત્યાં લઈને આવતા રહો. તો ફાઇનલી આપણે બબુને અને અમારા નણંદને લઈ અને અમે આવી જશે મેળામાં. અને મેળામાં તમે ટ્રાફિક ખાલી જો, લગભગ અડધો કિલોમીટર જેટલું છેટું છે. બબુ તો ખબર નહીં દર્શન કરવા જવરાશે કે નહીં, બહુ ટ્રાફિક છે. તો વાળી કે નહીં તો વાળી નહીં બધું એટલે
હારો માલ કેટલા વાળી કીધી?
આમ તો જેમ 300 વાળી.
300 વાળી ગાડી તાકો ગમે છે તને?
હા,
ऊपर बैठी चलाओ कई टेंशन।
આપણે ભુડાની આવી રે આ જીસી હારે તો ફાઇનલી આપણે મેળામાં આવી ગયા અને મેળામાં તમે ટ્રાફિક તો જુઓ.
બહુ ટ્રાફિક છે, ગરમી બી એટલી લાગે ને વાત જ દવા જો. જે ગરમી લાગે રહી.
જબર તાબર હું તો એમાં રોમાલે ભૂલી ગયો ઘરે આમ તાકા.
રોમલ ગઈ મુઈ રોમલ નહીં લાવી અને એ રોમલ નહીં લાયા ને બહુ ટ્રાફિક છે. તો વિચાર હશે કે દર્શન કરવા જાવ કે ના જાવ, તો જો થોડી ટ્રાફિક ઓછી થાય તો આપણે દર્શન કરવા જવાનું છે, ને દર્શન કરવા જવાનું નહીં ભલું કરે આપણે.
આગા મોર પલળી ગયા મારે તો. પેલો તો બગુડ ને એક રમકડું લઈ આલો ખાલી.
કેમ કે અમે તો ઘણી વાર આવે છે દર્શન કરવા, એટલે અત્યારે આવી ટ્રાફિકમાં ને જાવ તો બી ચાલશે. દર્શન કરવા તો આપણે જવાના છે યશને પપ્પાને અને બબુન બેન ત્યાં ભરાશે અને અમે દર્શન કરવા જવાશે. ને ટ્રાફિક જો શું વાંચા થાય ને એડું. તો બધા દર્શન કરી લેજો અને કોમેન્ટમાં જય વખત બાપજી લસી નાખજો. જય કન બી અમારા સબસ્ક્રાઈબર મળી જાય.
તારે શું ખાવા? આઈસ્ક્રીમ?
મારા આઈસ્ક્રીમ હારા મારી લાવો તો એટલા વાય એટલા વાય. તો આપણે દર્શન કરી અને બહુ ગરમી પડતી હતી એટલે આપણે આવી ગયા છે આઈસ્ક્રીમ ખાવા.
બદામ શેક લીધો.
તો જો કેટલી મસ્ત પૂરી પૂરી ભરીને આલી છે. કેટલા વાળી છે આઈસ્ક્રીમ? 50 વાળી છે.
બધું પચાવા.
તો મસ્ત આઈસ્ક્રીમ ભરીને આલી છે. ને બહુ થાક લાગ્યો, બહુ ગરમી હતી, બહુ ટ્રાફિક હતી. તો ચલો ફટાફટ આઈસ્ક્રીમ ખાઈ લઈએ.
ચલો આપણે બદામ શેક લીધો, આપણે આઈસ્ક્રીમ નહીં લીધી.
મને બદામ શેક નહીં ભાવતો એટલે મેં આઈસ્ક્રીમ લઈ લીધી. ચાર લેવાના છે, આપ બી કઈ ચલા લેવા, ચલા ચલા લઈ
250 250 वाला।
રેડી છે. વિડીયો બનાવ, યુટ્યુબ માં આવશે, ઇન્સ્ટાગ્રામ માં આવશે, ફેસબુક માં આવશે, વાયરલ થઈ જશે તારે.
कौन से नाम से, कौन से नाम से आईडी है?
હે Ramila Vlogss. 200 200 રાસ,
220 20 दे देना आप।
200 200 રેડી કીધું એટલે
वीडियो बना रहे हैं।
वीडियो बना रहे हैं आप, वायरल हो जाएगा तो आपको बेच जाएगा। हमें हिंदी नहीं आता लेकिन बोल देते हैं। तुम गुजराती बोल सकते हो?
कम कम आता हमको।
कम कम आता है
થોડા થોડા હિન્દી આવડતા હે.
तो हमें थोड़ा थोड़ा हिंदी आवड़ता है, ज्यादा नहीं आवड़ता।
हमको भी कम कम गुजराती आता है।
નથી લે હો.
એક હાલ દે.
એના કન્ટ્રી ના લે.
આ જો 200 માં ડીલ ફિક્સ કરી નાખી, 400 કીધા હતા અને 200 તોડીને 200 રખાયા. આ તોલ ભાવ કરવામાં પાછા ના પડે આપણે ગામડા વાળા.
યુટ્યુબ માં ફેસબુક માં વિડીયો બનાવવાના ફાયદો 300 માં 200 લઈ મારો ચાર.
હારા હારા જોઈને લેજો.
કલર ને રે હારી. ફેવિકોલ તો હટાડ્યું નહીં ને ભાઈ.
ઓલો રડતો હતો ને ભાઈ,
હવે કશી કશી નહીં રે.
બોળ ભીડ છે ને એટલે એવું રહેવાનું.
ગાડી લે, ગાડી લે.
હું માસ કરીને દઉં.
ભાઈ તારું વજન ના ખમી કે, તારું વજન ના ખમી કે તું રહેવા જઈ.
હું માસ કરીને દઉં કે
હવે ચાલીને જઈશ.
4 રૂપિયા ચાર લીધા રહ્યા, પૈસા આવી જાવ લાખો રૂપિયા, 800 કરોડ આવી લીધું.
વસ્તુ લે ઈ ખર્ચો આપણે કરવાનો, તો નુકસાન છે. મેળામાં આવે ને હારે તો આ પ્રોબ્લેમ રહેવાની. આપણે
ટોટા ટાટા તો પાણી પીને
ચાર ચાર ગાડીઓ લઈ લીધી છે ને હવે જાહેર જો વજન નહીં લાગતું ને લ્યા,
વજન તો નહીં લાગતું, પણ થોડી થોડી શરમ આવે છે મેળામાં.
શરમ છે ને પૈસા આલી લીધા ને આ હિસકાતા હેડે પાછા હમણાં પડાઈ ના દે.
હમણાં એક આધી ગાડી ભગાય પર ધીરા તો બધી
આ પણ પબ્લિક એટલી બોળી છે ને વાત જ મૂકી દો.
400 રૂપિયાનો ફાયદો કરીને આયા. એ સુતર ફેણી લેવી હતી, મસ્ત સુતર ફેણી. ક્યાં ઈ છે? સેમ જ છે ભાઈ, સેમ છે.
ચા સુતરફાણી લેવી છે?
હારી લઈ લે.
હા તો મનુ કે હવે સુતરફાણી લેવી છે, તાકો લઈ લેવા જાય.
ચેક એક આખી કરું પછી સુતર ફેણી શું છે?
50 રૂપિયા 250 બેન.
50 ની 250 50 ની બે કરો. ચેક કરું.
તો એ તમારે ગોળાનો ટુકડો કરો.
ચેક કરવાનું બહાને તો જા પડશે.
આખી ખુદ ભાઈ ખબર પડે ના, આરી આખી ખુદ ખબર પડે.
એમ કે મફત થોડી આવે છે, આખી ખાઈ જાય તું.
ફોટો પાડે ફોટો
એક બીજી કરો.
આ કેવડો કર દે 20 રૂપિયાનો.
હાલો હાલો.
હવે ચા વધારે તમારા ભાગની ખાવી ખોખે મને.
ભાઈ બાળકો ખેતર ફેન.
પેલી લાશ ને
એટલે ભાઈ આલો ને.
તો હાલો.
50 50 ની બે સુતરફાણી લઈ લીધી છે આપણે. ચલો હે
ગાંઠ વાળા એમાં નાખો ભાઈ ઠેલા.
લે દે. તો મન ગાડીઓ ને બધું લઈને જાય રહી છે. આપણે જરા પાછળ પાછળ અને ચાર ગાડીઓ લીધી, 800 રૂપિયાની સોટી કઢાઈ છે અને 50 50 ની બે સૂત્ર પાણી 100 રૂપિયાની સોટી કઢાઈ.
આપણે અહીંયા આઈસ્ક્રીમ ખાધી અને આ જગ્યાએ સોડા પીધા. સોડા બાકી એક નંબર ભાઈએ બનાવ્યા હતા, મસ્ત બનાવ્યા હતા.
મસ્ત સોડા હતા એક નંબર, આપણને ગમે જબર.
તો હવે આપણે જવાનું છે આમને ઉતારવા. હવે ત્યાં મહેમાન ગતિ તો કરી લઈએ. તો આપણે ચલો મહેમાન ગતિ જવાનું. અને આ બિસ્તરા તો હું વિડીયો બનાવ તમે પડી ગયો તો એ કે મને પકડો એ એટલે હું બબડીને તેડતું તો પકડવા તૈયાર નહીં તો આપણે હવે હાલ પકડવાનું છે.
અમને
હાલો.
ગાડી મનુ ઘરી નથી કહેતી અને એણીએ બબુને તેડી નાખીએ અને આપણે હવે ગાડી કરવી પડે છે. ચાલો, એટલે આપણે ટેકરાથી હાડીને આટલે પહોંચ્યા છે અને આપણે હવે બાઇક પાર્કિંગ કરી હતી જગ્યામાં આવી જાય. જો આપણે બાઇક આ જગ્યાએ પાર્ક કર્યું હતું. બાઇક લઈને હવે અહીંથી આપણે નીકળીએ ઘર તરફ. તો આપણે વસમાં સાપાણી કરવા ઊભા નતા ને આ જો આ મનુની જ્યાં કકોડા વેણવા આ બધી વાડ છે ને હરે હરે દેખાય ને જો, હા અમે આ દેખાય ને બધે ફરી અને કકોડા વેણી લઈને આવેલા છે. આ જો વેણ જ પડ્યા ઘણે. આગો આ જો આપણે કકોડા વેણી વેણી લાશે અને બબુ બેઠી બેઠી રમેરી કકોડા.